બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાભરના ખાડિયા વિસ્તારમાં આવેલા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે સમગ્ર કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં સમગ્ર કાર્યક્રમમાં આવેલા મહાનુભાવો હાથે સત્તાવન જેટલા તેજસ્વી તારલાઓને ટ્રોફી તેમજ શાલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં અનુસૂચિત જાતિમાં બાળકો શિક્ષણ તરફ આગળ વધે તે માટે આવેલા વક્તાઓએ શિક્ષણ બાબતે સમગ્ર માર્ગદર્શન આપ્યું હતું. જેમાં ઉત્કર્ષ મંડળ આયોજિત કાર્યક્રમમાં ભાભર મીડિયા મિત્રોનું પણ શાલ તેમજ બેગ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉત્કર્ષ મંડળના અધ્યક્ષ ટીપીઓ ડોક્ટર હસુમતીબેન પરમાર, સુઈગામ નાયબ મામલતદાર પ્રવીણભાઈ જે મકવાણા, જિલ્લા ઉત્કર્ષ મંડળ પ્રમુખ શ્રી વાલાભાઈ પરમાર, જિલ્લા ઉત્કર્ષ મંડળ મંત્રી શ્રી જીતેન્દ્ર કુમાર, જિલ્લા ઉત્કર્ષ મંડળ મંત્રી શ્રી બળદેવભાઈ ચાવડા, અમદાવાદ શિક્ષક ખાડિયા વિસ્તાર પીએસઆઈ ગેમરભાઈ અનાવાડિયા, એન્કરિંગ અનિતાબેન સાધુ, ભાભર ઉત્કર્ષ મંડળ પ્રમુખ કુંવરસિંહભાઈ પરમાર, સુંદરભાઈ પરમાર, ખેમાભાઈ પરમાર, રઘુભાઈ પરમાર સહિત ભાભર તાલુકાના ઉત્કર્ષ મંડળ સહિત વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ સહિત અન્ય લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.